ભગવાન શિવની કૃપાથી એની કુબેરનું પદ પ્રાપ્ત થઈ ગયું. શિવ અતિ ભોળા છે, શિવ અતિ દયાળુ છે. શિવ જેવા દયાળુ કોઈ દેવ નથી, કૃપાળુ કોઈ દેવ નથી, શિવ જેવા દાતા કોઈ દેવ નથી. શિવ સર્વજ્ઞ છે, શિવ સર્વસમર્થ છે, ધારે કરી શકે છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વસમર્થ ઈશ્વર. ઈશ્વર એટલે શિવ. શિવ કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ બધું કરી શકે છે, સર્વસમર્થ છે. જીવથી જે ન થઈ શકે તે શિવ કરે છે. જીવનો પ્રયત્ન જ્યાં પૂરો થાય ત્યાંથી શિવનો પ્રયત્ન ચાલુ થાય છે. જીવ પોતાના કલ્યાણ માટે સાધનાઓ, ભજન, ભક્તિ, ઉપાસનાઓ કરી કરીને થાકી જાય અને ભગવાનને શરણે થઈ જાય, બધું છોડી દે, તો શિવનો પ્રયત્ન ત્યાંથી ચાલુ થાય છે. પછી શિવ એને સંભાળી લે છે, શિવ એને અપનાવી લે છે.